હિમે તો લીધી તારી કંકાવટી આત્મા, એ હું તો આલી હાલી જમઈને પોખવા. આ સાથે સાહેલી નો સાથ બને હૈયરખનો માં. આય મેં તો લીધી તારી કંકાવટી હાથમાં, હું તો હાલી હાલી જમઈને પોખવા. આ લાવી ફૂલડા કેરો થાર બને હૈયરખનો માં. મેં તો લીધી તારી કંકાવટી આત્મા આત્મા, હું તો હાલી હાલી જમઈને પોખવા.
હાલ કન્યા પધરાવો સાવધાન.
હાલો. કે ઓઢી નવરંગ ચુંદડી બેને, હવે ઝાંઝરનો ઝણકાર, એ પગમાં પાયલનો રણકાર, અરે માંડવા માયા ઓ મલકતા મલકતા. હા બેલીએ સાડી ઓઢી છે સવા લાખની, આઈ બેલીને પાને તરમાં માન, બેલીને પાને તરમાં માન, માયરામાં આવો મલકતા મલકતા.
ઊંચા ઊંચા બંગલામાં ગરમ પવન વાય, બેની ગરમ પવન વાય, મારે નિસરો તો બેની ઠંડા પવન વાય. આ સસરા દેખીને બેની પિતા ભૂલી જાય, સાસુ દેખીને બેની માતા ભૂલી જાય.
ગયો દોરે પાને તરસો તેરે જામનો રે. હું તો પાને તરયો ને પાણે ભરવાને નિસરે મારા બેડલિયા, મારા બેડલિયા યુ તારે કુંવર કાન દે. મારા અંગે રે ભરેલો એના નામનો રે. મારા અંગે રે ભરેલો એના નામનો રે.
અમે વાલનો દરિયો, અમે તરસાવા લીડા, અમે વાલનો દરિયો, અમે તરસાવા લીડા, તમે મેરે થી કઈ લાવજો મારી હાટુ વાલીડા.
તો અત્યારે આપણે રમતા રમતા સગુણાબેનના લગ્ન સુધી આખ્યાન પગ્યું કહેવાય. આખ્યાનની અંદર સગુણાબેનના અહીંયા ચાર મંગળ વર્તાય, એક મંગળ ખાલી ન જાય બાપા. ફૂલ લેતા ફૂલની પાંખડી સાંડલા રૂપી દાન આપજો. જે કોઈ તમે દાન આપશો એ ભેજાળ રામા મંડળની અંદર વપરાય મારા વાલા. તો ગામ છે હાથીનો પગ કહેવાય, થોડો થોડો સાથ સહકાર દેવો ગામની શોભા કહેવાય. અને જે કોઈ પાંચ પચી આપશો એ એક ધાર્મિક કાર્યની અંદર જ જવાનું છે મારા વાલા. જે કોઈ મોટી રકમમાં દાન બોલશો તમારું અહીંયા નામ બોલવામાં આવશે. અને જ્યારે આપણે સગુણાબાના લગ્ન કર્યા હતા ભગવાન રામદેવજી મહારાજની હાજરી નથી, એટલે ભાઈ વગરના બેન કહેવાના હતા. તો એક કન્યાનું દાન કહેવાય. ચાર મંગળની અંદર તર ઘણા ઠેકાણે ઘણા આખ્યાન વાળા સગુણાબાના ચાર એવા જવતલિયા બોલાવે. કારણ કે આપણા ઘરે દીકરીના લગ્ન હોય, બેનના લગ્ન હોય તો આપણે જવતલ હોમે જે યથાશક્તિ દીકરીને પોગાય આપણે દાન કરતા હોય, તો આ એક લગ્ન જ કહેવાય. અને આવો લાભ મળે નહીં, આ એક મોટો વિવાહ કહેવાય. જગાભાઈ આપણે અરજીભાઈ બાવળિયા એમના ઘરે આ ભગવાનના તેડા એવા કહેવાય. એમના ઘરે એક પ્રસંગ જ માનવાનો જગાભાઈના ઘરે. તો જે કોઈ આપણે આખ્યાન રમાડ્યો એ ગરધણીને પહેલા લાભ આપી જવતલનો. તો જગાભાઈ આપણે જવતલ હોમમાં આવી જાવ જગાભાઈ, કારણ કે ચાર મંગળની અંદર એવા ચાર જવતલિયા આપણે પાંચસો વાળા ચાર જવતલિયા લેવી, પૈસાનો કોઈ સવાલ ન હોય.
અરે અરે
પણ ઘણા એવા દાતારો પડ્યા છે, એકલા દીકરીને દાન કરતા હોય, કોઈ કરિયાવર લેતા હોય, કોઈ સાનલા રૂપી દાન બોલતા હોય, તો આ તો આપણે ઘરે બેઠા ગંગા કહેવાય. તો જગાભાઈ જ્યાં હોય ત્યાંથી આવી જાય ફટાફટ. પેલા મંગળનો જવતલ હોમમાં ક્યાં બેઠા જગાભાઈ છે?
ઉતાર રાખજો, ગયા ગયા આટલા મોડું ન કરશો.
હા, અથવા એમના બાબા હોય તો હાલે. હાલો
હા હા, ધૂળાભાઈ ભીખાભાઈ પાંચસો રૂપિયા. એક શામજીભાઈ બામુભાઈ પાંચસો રૂપિયા આપે છે. બોલે રામા પીરની જય.
ગોરભા.
દિનેશભાઈ હેમેશભાઈ બસ બસો રૂપિયા, પાંચસો રૂપિયા આપે છે. વાહ ભાઈ વાહ. બે ભાઈ પાંચ આયો.
એક ગોરભા અહીંયા જવતલ હોમમાં આવો.
વિઘ્ન બદાય નમમ બોરમ કલાય વિષ્ણુ નમમ કાર્ય સફળ બ્રહ્મા વિષ્ણુ મહાદેવ.
એ જવતાલ દિલી લે બેલી, જવતાલ દિલી લે, કલ્પેશભાઈ બના તારા મી સગુણા બેન જવતાલ દિલી લે, ગુરુ તે મુખડું બેલી સિજલે યુદાસે, માંડવડો લાળી લાળી જાય સગુણા બેન જવતલ દિલે લે.
અમારે નાના એવા કલ્પેશભાઈ સગુણાબાના વીર બની બસો ને એક રૂપિયો આપી અને જવતલ એમાં ખૂબ ખૂબ ધન્યવાદ. પેલો મંગળ વર્તાય, મંગળ વર્તાય બાદ બધા ભાઈઓ બહેનોને જે કોઈ દાન બોલવું હોય, બહેનોને કોઈ વસ્ત્રનું સોના ચાંદીનું દાન આપવું હોય, કોઈ બહેનને હળી ઓઢાડવી હોય તો પણ અહીંયા આપી શકાય છે. ઓઢાડી દો, આગળ
જગાભાઈ કહેવાય કે ગૌરીબેન ના માસી એકસો રૂપિયા સગુણાબાના હાથ ગણાવવા છે.
વધાવી લ્યો.
બોલ રામા.
પીરની જય. બેન તરફથી એક સાડી સગુણાબેન ને આણા રૂપી ભેટ આપે છે. બોલો રામા પીરની જય.
હાલો હવે
મંગળ વર્તાવો ફટાફટ.
પેલા મંગલ તરફ જવું છે. સગુણાબાના કહેવાય કે રાજાના રજવાડા અંદર દાન દેવાતા અને પેલા મંગલ કહેવાય કે શેના દાન દીધા હતા? હે? એ હાલો રે સખી, આવા શામળિયા વર જોવા જાય. એ માય રામા મળિયા વરતાય. પેલા રે મંગળ હા એના ટોડા દાન દેવાય. પેલા રે મંગળ હે ભૂમિના રૂડા દાન દેવાયો. એ દાન દેશે હા નવા એવા રૂડા રૂડા ગામા. એલા બોલે લેશે રામા એ મંડળ નાના બાલા. એ માય રામા, એ માય રામા, પેલા રે મંગળ પૂરા થાજો. એકસો રૂપિયા રામ ભરોસે આવશે. બોલો રામા પીર જય.
પીરની જય.
હાલો ઓલા જવતલ વાળા ભાઈ ચાઈ ગયા હવે. એક પચાસ રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય. ઓલા રાણા ભાઈ કેવા કીધા હતા અત્યારે? ચારસો રૂપિયા રામ ભરોસે આવશે. બોલો રામા પીરની જય.
હાલો જેટલાને આવું એટલાને તમ તારે બધા આવી જાઓ.
એ જવતલ જીલી લે બેલી જવતલ જીલી લે, એ રાણા ભાઈ બન્યા તમારા વીર સગુણા બેની જવતલ જીલી લે.
જાઉં તલ દિલી લે બેની જાઉં તલ દિલી રે,
એ ગોરા તે મુખડા બેની શાને ઉદાસે.
એ માંડવડામાં અરે માંડવડામાં ઉભા તમારા વીર સગુણા બેની જાવ તલ દિલી લો.
આહા. એ ગોરા તે મુખડા બેની શાને ઉદાસે.
ગોરું મુખડું બેની બાકી તને ઉદાસ દે.
એ માંડવડામાં ઉભા તમારા વીર સગુણા બેની જવતલ જીલી લ્યો.
માંડવડામાં હર માંડવડામાં અરે ધૂડા ભાઈ બન્યા તમારા વીર સગુણા બેની જાઉં તર દિલી લો.
એક સો રૂપિયા રામ ભરોસે આજ બોલો રામા પીરની જય.
પચાસ રૂપિયા રામ ભરોસે આવે છે, બોલો રામા પીરની જય. હાલો હવે
બીજા મંગળના જ્યોતિલી આપણે જે કોઈ હજી આવવું હોય તો ફટાફટ આવી જાજો.
હા એકસો રૂપિયા રામ ભરોસે છે, બોલો રામા પીરની જય.
હાલ.